સુરતના મગોબ વિસ્તારમાં સ્કિલ ઇન્ડિયા સેન્ટરનું પ્રારંભ કરવામાં આવ્યો છે, જે યુવાઓની પ્રતિભા વધારવામાં મદદરૂપ થશે. આજના સમયમાં રોજગારી માટે સ્કિલ એક મહત્વનો ભાગ બની ગયું છે. સ્કિલ ધરાવતા યુવાનોને જ રોજગારી ઝડપથી મળતી હોય છે, જેથી ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા સ્કિલ યુથને પ્રતિભા વધારવા માટે અને ખાસ કરીને સ્કિલ ઇન્ડિયા અભિયાન ચલાવવામાં આવે છે અને તેને લઈને જુદા જુદા સ્થળો પર સેન્ટરો શરૂ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ મગોબ વિસ્તારમાં આ સ્કિલ ઇન્ડિયા સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સ્કિલ ઇન્ડિયા સેન્ટરનો પ્રારંભ સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યો હતો અને મહિલાઓ અને યુવાનોને આ સ્કિલ ઇન્ડિયા સેન્ટરથી વિવિધ પ્રશિક્ષણનો લાભ મળશે. ડોક્ટર આંબેડકર વનવાસ કલ્યાણ ટ્રસ્ટના સહયોગથી આ સેન્ટરનો પ્રારંભ કરાયો છે. આ પ્રકારના સેન્ટરો આવનારા યુગમાં, એટલે કે 21મી સદી દરમિયાન યુવાઓની પ્રતિભા નિખારવામાં મદદરૂપ થઈ શકે છે.
જે સુરત ખાતે આંબેડકર ટ્રસ્ટ દ્વારા આયોજિત અને ભારત સરકારના નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સહયોગથી અહીંયા સ્કિલ સેન્ટરનું આજે ઉદ્ઘાટન કર્યું છે. આ સ્કિલ સેન્ટરમાં તમામ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવશે. પ્લમ્બિંગથી માંડીને, એસીથી માંડીને, હોમ એપ્લાયન્સીસથી માંડીને, સોલરથી માંડીને, જે આજે સમાજ જીવનની જે જરૂરિયાત છે એમાં ભાઈ બહેનો તમામ આમાં તાલીમ મેળવીને પોતાની રોજગારી પોતાના સ્થાનિક વિસ્તારથી લઈને રાજ્યમાં, અન્ય રાજ્યમાં, અન્ય દેશમાં, એટલે કે આ એનએસડીસીના સર્ટિફિકેશન બાદ એ આપણે બહારના દેશમાં જઈને પણ પોતાની રોજગારી મેળવી શકે એવા પ્રકારની અગત્યની વ્યવસ્થા આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં અને ભારત સરકારના અમારા સ્કિલ ડિપાર્ટમેન્ટ દ્વારા અહીંયા જે કરવામાં આવી છે.